કરો છો એકલા એકલા? વાતાવરણ સરસ છે નહીં?
હા, મસ્ત વાતાવરણ છે. ચાલ ને ક્યાંક ફરવા જઈએ, બહુ મજા આવશે. ચોમાસાનું વાતાવરણ, આહાહાહા.
આવા વાતાવરણમાં તો ગીત ગાવાનું મન તો મન થાય છે. જાતી હું મેં.
જલ્દી સે જા.
શું લેવા હોશિયારી મારતા હશો? ગીત ગાતા ના આવડતું હોય તો ના ગાતા હોવ તો.
બરોબર તો ગાયો ભાઈ, તે કીધું જાતી હું મેં મેં કીધું જલ્દી સે જા.
જલ્દી હે ક્યા એવું આવે. બહુ ડાયા બનતા આવડે છે.
जल्दी है क्या?
એમે તમને કોઈ દિવસ તો મેં રોમેન્ટિક જોયા નહીં, શી ખબર થાવ છો કે નહીં.
કોઈ તો કે.
ए, मेरी मर्दानगी के बारे में आप गांव की किसी भी लड़की से पूछ सकते हो मेघजी भाई, रिपोर्ट अच्छी मिले।
રિયા ભાભીને પેલા.
શું બોલ્યા તમે? શું બોલ્યા?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ, રામલીલા પિક્ચર નો ડાયલોગ બોલતો હતો.
એ તો કોઈ મૂવીનો ડાયલોગ નતો લાગતો મને. અને શું આખો દિવસ બોલ બોલ કરતા હો છો? મોઢું એ નહીં થાકતું તમારું?
મેં તને શું કીધું કે મસ્ત વાતાવરણ છે ચોમાસાનું, ચલ ને માઉન્ટ આબુ ફરવા જઈએ રિયા ભાભીને લઈને.
શું બોલ્યા તમે? અને મારે કશું નહીં આવું, એને લઈને જ તમે જાઓ અને બે જણા ઉપરથી કૂદી જજો, પાછા આવવાની એ જરૂર નહીં.
અને તો મસ્તી મસ્તીમાં જબરી આલી હો. શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું, ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારે.
લે ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આડા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર, મને ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી?
હાલો, ક્યારની શું કરે છે? ફોન ના આવ્યો તારો?
હજી વીસ મિનિટ તો થઈ આપણે વાત કરી. તમારે વળી કેટલી વાત કરવી છે?
એ બધું છોડ ને, આપણે ફરવા જઈએ ક્યાંક, ચાલ ને.
હમણાં તો સગાઈ થઈ આપણે, એમ તો કેટલું ફરીશું. લગન પછી તો એમે ફરવાનું તો છે જ ને આપણે.
જો હવે તો તું મારી દુનિયા જો, તારા જોડે ફેરા લઉં ને એટલે આખી દુનિયા ફરી લીધી એમ જ ગણાય.
મારું નસીબ બહુ સારું છે કે તમે મને મળ્યા.
હા, મારા ઘરના મને એવું કહેતા હતા કે તને તો કેટલી સરસ વહુ મળી છે.
તમારો ફોન આવે ને એટલે અહીંયા તો એ એ એ જીજાજીનો ફોન આવ્યો, જીજાજીનો ફોન આવ્યો એવું કરે, બોલો.
મને મારા ભાઈબંધો બધા ભેગા થઈને ખીજાય ખીજાય કરે છે, ભાભીનો ફોન આવ્યો, ભાભીનો ફોન આવ્યો. બસ હવે ફટાફટ લગ્ન થઈ જાય આપણા.
આજે તમે મને ફોટો મોકલ્યા વગર ઊંઘતા નહીં હો. કાલે તમે મને ફોટો મોકલ્યા વગર સૂઈ ગયા હતા.
સારું, પણ હવે તારે પેલા મને ફોટો મોકલવાનો, પછી જ હું મોકલે ને. તારે મોકલી જ દેવાનો.
પણ આજે રાત્રે વાત નહીં થાય આપણે, ઘરે મહેમાન આવ્યા છે.
ના, હવે તો તારા જોડે વાત કર્યા વગર છે ને મને ઊંઘે નહીં આવતી. તારી ટેવ પડી ગઈ છે. એટલે આજે છે ને ગમે એ કરીને મારા જોડે વાત કરી લેજે હો થોડી વાર. સારું.